નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એસટી ડેપો ખાતે સ્વચ્છતા જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. ધોરાજીના એસટી ડેપો ખાતે સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું ડેપોમાં આયોજન કરેલ, જેમાં એસટી ડેપો ધોરાજીના કેરટેકર શ્રી એકાઉન્ટ ઓફિસર યોગેન્દ્રસિંહ ઝાલા તેમજ ડેપો મેનેજર પીએલ ડાંગર તેમજ ટીઆઈ યુવરાજસિંહ જાડેજા, હરદેવસિંહ વાઘેલા અને યુનિયનના આગેવાનો ઉપસ્થિત રહી તેમજ એસટી સ્ટાફ અને મુસાફર જનતાને સ્વચ્છતા બાબતે બ્રહ્મકુમારી શ્રી વિજયાબેન ઉપસ્થિત રહેલ અને તમામ જનતાને સ્વચ્છતા બાબતે જાગૃત કરેલ અને માર્ગદર્શન આપવામાં આવેલ, તેમજ જ્યાં ત્યાં કચરો ન ફેંકવો અને ગંદકી ન કરવી તે માટે માર્ગદર્શન આપેલ અને એસટી ડેપો ખાતે હાજર રહેલ તમામ મુસાફરોને જાગૃત કરેલ હતા. Reporter Nayan Ravanani, Gujarat Secure News, Dhoraji.
ઓમ શાંતિ. આજે સ્વચ્છતા સેતુ અને વ્યસન મુક્તિ અંતર્ગત એસટી ડેપોની અંદર કર્મચારીઓ એવં વિદ્યાર્થી એવં જે પણ મુસાફરો છે, બધાની વચ્ચે સ્વચ્છતા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને વ્યસન મુક્ત બની અને સ્વચ્છતાને જાળવવા માટે ખાસ સર્વને અપીલ કરવામાં આવી, જેમાં સર્વનો ખૂબ જ સુંદર સાથ સહયોગ રહ્યો અને અધિકારીશ્રીઓએ પણ ખૂબ જ દિલની ઈચ્છા સાથે એ કાર્યને ખૂબ જ સુંદર રીતે કર્યું છે. ઓમ શાંતિ.